નમસ્કાર મિત્રો, સવારે ઉઠતાની સાથે કયો શબ્દ બોલવાથી તમારું જીવન અને તમારો સંસાર બદલી જાય છે? તમે પૂજા કરતા હશો, તમે ભક્તિ કરતા હશો, પણ કંઈ પણ પૂજા કે ભક્તિ કર્યા વગર જ તમારે જો ફળની પ્રાપ્તિ કરવી હોય તો આ બે શબ્દ જરૂર બોલવા. અને આ મંત્ર તમે બોલશો તો એમાં કોઈ પણ કાર્યમાં તમે પાછળ નહીં પડો. જે ધારો એવું કાર્ય અને એવું કર્મ તમે કરી શકશો. મિત્રો, સવારે ઉઠતાની સાથે જ જો તમે આ શબ્દ બોલો છો તો તમારા જીવનમાં સોનાનો સૂરજ ઉગે છે. તમારા ફેમિલીમાં, તમારા પરિવારમાં, તમારા કુટુંબમાં, તમારા સમાજમાં, તમે સામાજિક ક્ષેત્રે, વેપાર ક્ષેત્રે, ધંધાકીય ક્ષેત્રે કોઈ પણ સફળતા મેળવવા માગતા હોય તો તમને મોટામાં મોટી સફળતા મળે છે. માં લક્ષ્મીજીને મેળવવા માગતા હોય, ધનની પ્રાપ્તિ કરવા માગતા હોય, બાળકોના લગ્ન કરવા માગતા હોય અને તમારા જીવનમાં ઘણું બધું પ્રાપ્ત કરવા માગતા હોય તો આ જ મંત્ર અને આ જ શબ્દનો સવારે વહેલા ઉઠીને તમારે બોલવાનો છે. તમારા ઘરમાં અચાનક ઊંધું સીધું થવા લાગતું હોય, જેમ કે દરેક કામમાં થઈ રહ્યું હોય પણ અણી ઉપર જાઓ એટલે તે કામ ન થાય. પછી ઘરનું વાતાવરણ એટલું બધું બગડી ગયું હોય કે તેને સુધારવું બહુ કઠિન પડી જાય. તમારા જ ને તમારા તમને નડવા લાગે, પોતાના ને પોતાના એકબીજામાં ગૂંગળામણ, એકબીજાનું તમારું મન સ્થિર થઈ ગયું હોય, આવું બધું ઘરમાં નડવા લાગે, પોતાના જ નડવા લાગે. અને જો ઘરમાંથી છુટકારો મેળવવો હોય, ઘરનું વાતાવરણ શુદ્ધ કરવું હોય, ઘરનું પરિવારના સભ્યોને મન અને વાતાવરણ શુદ્ધ કરવું હોય તો આ મંત્ર બોલવો જોઈએ. તમારા ઘરમાં પૈસાની સમસ્યા હોય તો પણ તમારે આ મંત્રનો જાપ કરવો જોઈએ. અને તમારા કુળદેવીની, તમારા પૂર્વજ દેવની, તમારા ઈષ્ટદેવ કે દેવી દેવતાની જો તમારે કૃપા મેળવવી હોય તો મિત્રો, દરેકને હું વિનંતી કરું છું, દરેકને હું પ્રાર્થના કરું છું, જો તમારે કુળદેવીની અને દરેક દેવી દેવતાની અસીમ કૃપા મેળવવી હોય તો આ વિડીયો તમે ધ્યાનથી સાંભળો અને તમારા મંતવ્યો, તમારા પ્રતિભાવો અમને કોમેન્ટમાં જણાવજો કે જેથી કરીને અમને ખબર પડે કે અમારા વિડીયો થકી અમારા મિત્રોને કઈ દિશા, ધર્મની દિશામાં કેટલું જાણવા મળી રહ્યું છે તો અમને પણ ખ્યાલ આવે અને અમે આવા ને આવા બીજા વિડીયો બનાવવાની અમને પણ હોશ ચડે.
દરરોજ સવારે તમારે આ શબ્દ બોલવો પડશે અને તે તમારી ઈચ્છા ચોક્કસપણે પૂર્ણ કરશે. કુળદેવી હશે, ભગવાન હશે, તમે જેને પણ માનતા હશો, તમે વિદ્યાર્થી છો, નાના બાળક છો, વડીલ છો, મહિલાઓ છો, સ્ત્રીઓ છો, પુરુષ છો, કે ઘરમાં કે તમે તમારા જીવનમાં માનસિક તણાવોથી ઘેરાયેલા હોય, ચિંતા હોય, ટેન્શન હોય, તમારો ધંધો ન ચાલતો હોય, નોકરીમાં તકલીફ પડતી હોય, શરીરમાં માનસિક ટેન્શન રહેતું હોય, આ બધી સમસ્યાઓથી ઉકેલ મેળવવો હોય તો તમારે આ એક જ મંત્ર બોલવાનો છે અને આનો સવારે વહેલા ઊભા થઈ તમારે આ શબ્દ બોલીને તમારું જીવનને ધન્ય બનાવવાનું છે. મિત્રો, તમારા જીવનમાં તમને દરેક કાર્યોમાં ઉન્નત ઉન્નત સફળતા મળે, બહુ મોટું શુભ પરિણામ મળે એવી આશા રાખું છું. તમારા જીવનના બધા જ કાર્યો શુદ્ધ અને પવિત્ર હોય, સર્વ જગતના કલ્યાણ હેતુ માટે હોય, તમે કોઈનું ભલું કરવા માગતા હોય, કોઈનું સારું કરવા માગતા હોય, તો જ મિત્રો તમે કોઈ પણ કાર્યમાં મોટી સફળતા મેળવી શકો છો. એટલા માટે આ મંત્રનું ખાસ ધ્યાન રાખવું. જો તમે તમારા સાચા હૃદયના ભાવથી આ મંત્ર બોલશો તો 1000% તમારા ધારેલા બધા જ કાર્યો સિદ્ધ થઈ જશે, જો તમે ભગવાન માતાજીને માનતા હોય તો. તો સવારે ઉઠતાની સાથે જ મંદિરે ગયા વગર, કોઈ પણ પૂજા કર્યા વગર તમે સ્વચ્છતાનું ધ્યાન રાખો અને તમારા હૃદયમાં જે રામ વસેલા છે, તમારા હૃદયમાં જેનો શ્વાસ ધબકાર ચાલે છે, એવા પરમ કૃપાળુ ભગવાન જય શ્રી રામનો નામનો જાપ કરો. તમારા બધા જ બંધ દરવાજા છે તે ખુલી જશે અને જે કંઈ માગ્યા વગર તમને મળી જશે. આવી 100% પરમ કૃપાળુ પરમાત્માની ભગવાન પ્રભુ જય શ્રી રામ રામની કૃપા તમારા પર થશે, થશે અને 1000% થશે, 100% ગેરંટી સાથે. પણ મિત્રો, એક વખત મંત્ર બોલવાથી કશું મળતું નથી. એટલા માટે દરરોજ સવારે વહેલા ઊભા થાઓ, એવા જ ઉઠતાની સાથે પ્રભુ શ્રી રામનું નામ લેવાનું છે અને શુદ્ધ ભાવથી, સાચા હૃદયના ભાવથી કરેલી પ્રાર્થના ક્યારેય વિફળ જતી નથી. એટલા માટે ઊભા થાઓ, ચકલાઓને ચણ નાખો, કોઈ ગાયને રોટલી ખવડાવો, ઘાસ ખવડાવો, તમારા ઘરે કોઈ સાધુ સંત આવ્યા હોય એમને જમાડો, વડીલોને માન પાન આદર, ગુરુજનોને ચરણોમાં રહીને સર્વ જગતના કલ્યાણ માટે એવા કાર્યો કરો કે કોઈને મદદ થાય, કોઈના કાર્યોમાં તમે કોઈને નડવું નહીં, તો તમે જે ધારો એવું કાર્ય તમને સફળ થાય અને ગુરુદેવની, ભગવાનની અને કુળદેવી માની અસીમ કૃપા તમારા ઉપર થાય. એટલા માટે જેનું મન શુદ્ધ હોય, જેનો ભાવ શુદ્ધ હોય, તો એના ઘરે પ્રભુ ઢુકડા હોય. એક કહેવત છે, જ્યાં હોય ટુકડો ત્યાં હોય પ્રભુ ઢુકડો. એવું મન શુદ્ધ રાખો અને જીવનમાં અસીમ કૃપા માતાજીને મેળવો, ગુરુજનોના આશીર્વાદ મેળવો, વડીલોના આશીર્વાદ મેળવો, માતા પિતાની સેવા કરો, બની શકે એટલું ધર્મ કરો મિત્રો, બની શકે એટલું. એવું નથી કે તમે 1000 રૂપિયા કમાઈ લાયા અને તમે હજારે હજાર તમે વાપરી દીધા. જેટલું યોગ્ય લાગે એટલું તમારે પુણ્યના માર્ગે, ધર્મના માર્ગે વાપરશો તો પરમ કૃપાળુ પરમાત્માની કુદરતની ઓટોમેટિક રહેમ નજર તમારા પર થશે અને તમને જીવનમાં કોઈ પણ વસ્તુ નડશે નહીં.